મેં એક ચીજ જોઈ છે કે લગભગ માણસને જીવનમાં બે વાર એક એક વિચાર બે વિચાર આવતા હોય. એક વિચાર એ આવતો હોય કે જો થોડાક દી ખમી ગયા હોત તો સારું મોડલ મળી જાત. એક મોબાઈલ લીધા પછી અને એક લગ્ન કર્યા પછી આ વિચાર લગભગ બધાને આવે, જો થોડાક દી ખમી ગયા હોત તો સારું મોડલ મળી જાય અને લગ્ન ન કર્યા હોત તો સારું હતું. આ એક વિચાર માણસને લગભગ આવે આવે ને આવે. અને જિંદગીમાં એકવાર એવો કંટાળ્યો હોય એટલે એકાદી વાર એમ થાય કે હવે આના કરતાં મરી જવું સારું. આ માણસના આ બે વિચાર લગભગ, એક તો એમ થયું લગ્ન ન કર્યા હોત તો સારું હતું, એકવાર એ આવે કે આની કરતાં મરી જવું સારું, ભલે મરે નહીં પણ એમ કે વિચાર માણસને લગભગ આવી જતો હોય. આ એવા કંટાળ્યા હોય. એટલે હજી જેને બાકી હોય લગ્ન એને વિચાર કર્યા જેવો ખરો એમ. પતિ કી સેવા મેં શ્રદ્ધા અનંતા. બાલ શર્મા કહે છે, એક વાત તમે આ કથામાંથી, આ તો તમને જરા હળવા કર્યું, બાકી મારી વિનંતી, પતિ પત્નીમાં રામ સીતા જેવો પ્રેમ વધે એટલા માટે હું આ કથા કરું છું. તમે હળી મળીને રહેવું, પતિ પત્ની ભાવથી રહેવું, પ્રેમથી રહેવું. લગ્ન કરતા પહેલાં સો વાર વિચાર કરવા, જોવું જાણવું બધું, પણ એકવાર જ્યારે પછી એક નારીની વાત મેં સાંભળેલી, એનો પતિ થોડો ઓછી મગજ એનું ચાલે થોડું અને બધું, એટલે ઘરના લોકો થોડું એવું રાખે કે ભાઈ આ વહી જશે વહી જશે વહી જશે. એણે એવું કીધું કે મારા ભાગમાં જે હતું એ મળી ગયું, હવે તમે કોઈ ટેન્શન લ્યોમાં, હું ક્યાંય જઈશ નહીં, મારા ભાગમાં હતું એ મને મળી ગયું. આવા બી લોકો હોય છે ક્યારેક ક્યારેક. અને પતિ પત્નીમાં પ્રેમ હોવો જોઈએ. મારી આ વાત ખાસ કેવી છે, તમને કામ એ તો નીચેની ચીજ છે અને પ્રેમ એ તો ઉપરની ચીજ છે. અને માણસે સંસાર બી એટલા માટે છે કે કોઈ પણ રીતે માણસને કામમાંથી પ્રેમ તરફ લઈ જાઓ. પ્રેમ વસ્તુ એવી છે કે જેમાં સુખ દેવાની ભાવના છે, સુખ લેવાની ભાવના નથી, આને પ્રેમ કહેવાય. અને જેમાં સુખ લેવાની ભાવના છે, સુખ દેવાની નહીં, એને કામ કહેવાય. કોઈ બી પ્રકારનો કામ ના હોય, કામનામાં એક જ ચીજ હોય, સુખ લેવાની ભાવના, સુખ દેવાની નો ભાવના હોય. અને પ્રેમ એનું નામ છે જ્યાં સુખ દેવાની ભાવના છે. એ પછી પિતા પુત્રનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ભક્તનો ને ભગવાનનો પ્રેમ હોય, ગુરુભાઈ ગુરુભાઈનો પ્રેમ હોય, ગુરુ શિષ્યનો પ્રેમ હોય કે મિત્ર મિત્રનો પ્રેમ હોય, પ્રેમ વસ્તુ જ એ છે એમાં બીજાને સુખી કરવા.
રામ અને સીતાને આપણે કહી શકીએ પ્રેમ હતો. રામે ના પાડી કે તમે વનમાં ના આવો. સીતાજી કે મારા પતિ વનમાં દુઃખી થતા હોય, મારે રાજના સુખ ન ભોગવાય, હું તમારી સાથે આવીશ. આ વાત હું બધી કથામાં કરું એટલા માટે કે ચિત્રકૂટમાં રામ બેઠા હતા, પડખે સીતાજી બેઠા હતા, સામે લક્ષ્મણભાઈ બેઠો હતો. અને સીતાજીને લક્ષ્મણને જોઈને રામ એટલું બોલ્યા કે સીતાજી જેવી પત્ની ભેગી હોય, લક્ષ્મણ જેવો ભાઈ ભેગો હોય, ચૌદ વર્ષ તો શું આખી જિંદગી વનમાં રહેવું પડે તોય દુઃખ ન લાગે. ભાઈ, બે પાત્રો પ્રેમી પાત્રો હતા, બે પાત્રો પ્રેમી પાત્રો હતા. એ બેમાંથી એ કોઈને સુખ લેવાની ભાવના નહોતી, બેયને રામને સુખ દેવાની ભાવના હતી. અને ખરેખરો ભક્ત તો એને જ કહેવાય જે ભગવાન પાસેથી સુખ લેવાની ભાવના ન રાખે, મારાથી મારો ભગવાન સુખી થાય એ ભાવના રાખે ને એને ખરો ભક્ત કહેવાય. હું એવું જીવું, એવું સારું જીવન જીવું, મારાથી મારો ભગવાન રાજી થાય, એ ખુશ થાય, એનો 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 અંતર આત્મા પ્રસન્ન થાય, એ ખરા ભક્ત. અને એટલા માટે તમે જુઓ, ત્રણ પાત્રો એવા રામને મળી ગયા, સીતાજી, લક્ષ્મણ અને હનુમાન. એટલે તમે જુઓ ને, ત્રણમાંથી એક કોઈને સુખ લેવાની ભાવના જ નહીં, ત્રણેયને સુખ દેવાની ભાવના. એટલે આજે તમે જ્યાં જ્યાં રામ મંદિર જોશો ને, રામની હારે લક્ષ્મણ પૂજાય, રામની હારે સીતા પૂજાય અને રામની હારે હારે હનુમાન પણ પૂજાય. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. આ ચારેય ભેગા થઈ ગયા. ભક્ત પણ ભગવાન સમાન બની ગયા. શુક્રવાર એ ભગવાનને માટે સમર્પિત થઈ ગયેલા. માટે આપણા જીવનમાં પતિવ્રતાની ભક્તિ, ઈશ્વરની પાસે બી હું તમને એ જ કહું, માંગ માંગ ન કરતા. હા, ઈશ્વર પાસે બી માંગ માંગ ન કરવું. ઈશ્વર રાજી થાય એવું જીવન જીવવાનું શરૂ કરો. હનુમાનજી મહારાજની જેમ ભગવાન રાજી થવા જોઈએ. મારી વાણીથી, મારા વર્તનથી, મારા જીવનથી મારો ભગવાન ખુશ થાય એટલે બધું જ આવી ગયું. અને ભાઈ, જ્યારે ભગવાન રાજી થઈ જાય એને આ દુનિયાની કમી શું રહે? અમારા નિષ્કુળાનંદ સ્વામી એક પંક્તિ લખી, જેમ રાજેન્દ્રને રાજી કરતા તેની પ્રજા પણ રાજી થઈ, તેમ પ્રભુને પ્રસન્ન કરતા કહો કમી તેને શાની રહી. જેની ઉપર ભગવાન રાજી એને આ દુનિયામાં કમી છે નહીં રે. આ વાત હું ખાલી નહીં કહેતો, મને મજા એટલા માટે આવે, અમારે આ બધા બાલ સ્વામી બધા સાધુ છે ને, એવા ભગવાને આપ્યા છે ને, આપણને એમ થાય કે અક્ષરધામનું સુખ અહીંયા જ મળતું હોય ને એવું લાગે.
સારા પાત્રો ભેગા હોય, વસ્તુ પદાર્થ બધા મહત્વના હાવ નથી ભાઈ, સારા પાત્રો આપણી ભેગા હોય એ દુનિયામાં બહુ મોટી ચીજ છે. અને એટલા માટે કહેવાનું મન થાય કે ખરીદ સકતે ઉન્હેં તો સબ કુછ બેચ કર ખરીદ લાતે, પર ક્યા કરે કુછ લોગ કિસ્મત સે મિલતે હે, કિંમત સે નહીં. આપણે એવા સારા પાત્ર બનીએ પરિવારના, આપણાથી આપણો પરિવાર સુખી થાય, પત્ની સુખી થાય, પતિ સુખી થાય. એટલા માટે બાલ શર્મા કે પતિ કી સેવા મેં શ્રદ્ધા અનંતા. બાલ શર્મા કહે છે ભક્તિ દેવી પુત્રવધુ, પતિને પૂજન કરવું, પતિના ભાવ પ્રેમથી વખાણ પણ કરવા. એક પંક્તિ લખી, પૂજન વંદન યોગ્ય હો પ્યારા, નિત્ય નમો વાર મહીવારા, મોરે નેનન કે હો તારા, દૂર ન કરું કબ હું લગારા. પતિની ક્યારેક ક્યારેક પ્રશંસા પણ કરવી. ખાસ કરીને પતિ પત્ની એ બંને હળી મળીને રહેવું. અને જો સ્નેહ નથી, પ્રેમ નથી, તો દાંપત્ય જીવનનું કોઈ સુખ નથી. જીવન તણા સાથી થયા, પણ સ્નેહના અંતર વિશે. પતિ પત્નીઓ ખાસ સાંભળે, જીવન તણા સાથી થયા, એકાબીજા એકાબીજાના જીવનના સાથી થયા, પણ જો એકાબીજાને એકાબીજામાં પ્રેમ નથી, ભાવ નથી, તો શું કામનું? જીવન તણા સાથી થયા, પણ સ્નેહના અંતર વિશે, મનનો નહીં જ્યાં મેળ તો ફેરા ફર્યાથી શું થયું? હે મનનો નહીં જ્યાં મેળ તો ફેરા ફર્યાથી શું થયું? જીવતા દીધા સંતાપ, સેવા ન કીધી મા બાપની, મુવા પછી પ્રતિમા તણું પૂજન કર્યાથી શું થયું? જીવન વિતાવ્યું પાપમાં, ન ઈશ્વરની પરવાહ કરી, અંતકાળે હવે આંખમાં આંસુ ભર્યાથી શું થયું? માનવ તણો લઈ જન્મ, માનવ તણો જન્મ લઈ માનવ ધર્મ ભૂલી ગયા, અવની ઉપર ભાર થઈને અવતર્યાથી શું થયું?